નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ સમાચાર આજના. છાત્ર યુવા સંઘર્ષ સમિતિ C Y S S આમ આદમી પાર્ટી ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ અભિષેક સોલંકી અને તેમની ટીમ દ્વારા ગઢડામાં યોજાનાર લોકમેળા બાબતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે ગઢડા ખાતે યોજાનાર મેળામાં કોઈ જાનહાનિ ના પહોંચે તે માટે જરૂરી સુવિધાઓ છે કે કેમ તેની તપાસ કરવા બાબતે. વધુમાં જણાવ્યું હતું કે આ રીતે યોજાનાર લોકમેળામાં જરૂરી સુવિધાઓ અભાવે લોકોની જાનહાનિ પહોંચી હોય તેવા બનાવો સામે આવતા હોય છે. તે માટે ગુજરાતે સરકારી જરૂરી માપદંડો આપેલા છે, તે માપદંડો અનુસાર મંજૂરી લઈને આ લોકમેળો થઈ રહ્યો છે કે નહીં તેની તપાસ કરશો. જો કોઈ જાનહાનિ પહોંચી તો તેના જવાબદાર તંત્ર થકી આપ તથા તે મેળાના તમામ આયોજક રહેશે, તેની નોંધ લેશો. માટે જરૂરી સુવિધાઓ હોય તો જ મેળો શરૂ કરશો, બાકી મેળા પર રોક લગાવી આપવા વિનંતી. ચલો જાણીએ અભિષેક સોલંકીએ શું કહ્યું હતું વધુમાં.
ઓકે.
મારું નામ સોલંકી અભિષેક છે. ગઢડામાં આવનારી અગિયારસ ખાતે એક ભવ્ય લોકમેળાનું આયોજન ગઢડા ખાતે થયું છે. તો આજે હું અને મારી ટીમ, જેમાં કિરણભાઈ, મિતેશભાઈ, કાળુભાઈ, અમે દરેક વ્યક્તિઓ આજે ગઢડા મામલતદાર કચેરી આવ્યા હતા કે જે લોકમેળાનું આયોજન ગઢડાની અંદર જે થવા જઈ રહ્યું છે, તો તેમાં ફાયર એનઓસી, પીજીવીસીએલમાંથી જે લાઇટ કનેક્શનનું જે કાંઈ પણ જે કાર્યવાહી કરવાની આવતી હોય તે કાર્યવાહી સંપૂર્ણપણે ગુજરાત જે સરકારે જે માપદંડો આપ્યા છે, કોઈ પણ ગુજરાત રાજ્યમાં મેળાઓ થાય એ માટે તે જરૂરી માપદંડો મુજબની મંજૂરી લઈને આ લોકમેળો થઈ રહ્યો છે કે કેમ એની તપાસ કરવા માટે આજે અમે ગઢડા મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. ગઢડા મામલતદારશ્રીએ અમને આશ્વાસન આપ્યું છે કે જે કાંઈ પણ કાર્યવાહી આમાં જે વધતી ઘટતી જે કાર્યવાહી થશે અમારા થકી એ અમારા સ્તરેથી અમે જોઈશું. અમે અમારા સ્તરેથી તપાસ પણ કરીશું કે જે કંઈ મંજૂરી લેવાની આવતી હોય મંજૂરી લીધી છે કે કેમ. જો મંજૂરી જો વ્યવસ્થિતપણે હશે તો મામલતદારશ્રીએ અમને આશ્વાસન આપ્યું છે કે તે મેળોનું આયોજન કરવામાં આવશે અને જો એમાંથી કોઈ પણ એક પણ જો મંજૂરી ઘટતી હશે તો તે મેળાને તાત્કાલિકપણે બરખાસ્ત કરવામાં આવશે.